આજરોજ છોટાઉદેપુર ખાણ ખનીજ ધારકો તથા ટ્રાન્સપોર્ટેશનના આગેવાનો દ્વારા છોટાઉદેપુર સેવા સદન ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું. ખાણ ખનીજના પ્રમુખ, ઉપપ્રમુખ અને ટ્રાન્સપોર્ટેશનના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું કે ઘણા સમયથી ખાણ ખનીજ વ્યવસાય બંધ છે, જેનાથી કેટલાક લોકોની રોજી છીનવાઈ ગઈ છે અને ડોલોમાઇટ ઉદ્યોગથી ઘણા લોકોના જીવન જોડાયેલા છે. તેઓ દ્વારા જણાવવામાં આવ્યું કે વહેલી ને વહેલી તકે ડોલોમાઇટ ઉદ્યોગ ફરી શરૂ થાય તેવી આવનારી કપરી પરિસ્થિતિ ટળી જાય. શેખ મુજફ્ફર, એક નજર, છોટાઉદેપુર, રમેશ સત્યની સાથે.
માઇન્સો વહેલી તકે ચાલુ થાય એના માટે સરકારશ્રીને વિનંતી છે. લૂંટફાટ ના થાય, તો બેરોજગારી જો થશે તો ખોટું અફડાતફડી થાય. ધોબી, ગુજરાત લઘુ ઉદ્યોગ છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ છું અને અમારો વ્યવસાય છે ફેક્ટરીમાં પાવડર બનાવવાનો. પથ્થર માઇન્સ પરથી આવે એને અમે ક્રશિંગ કરીને પાવડર બનાવવાનો. હાલની પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે માઇન્સમાં ઈસીનો કંઈક પ્રોબ્લેમ આવેલો છે અને એ માઇન્સો બંધ થઈ ગઈ છે. હવે છોટાઉદેપુરની જે ફેક્ટરીઓ, 130 ફેક્ટરી આવેલી છે, એકમાં લગભગ 2થી 2.5 કરોડનું રોકાણ થાય છે. હવે આ રોકાણમાં જો ફેક્ટરી પર અમારો કાચો માલ નહીં આવે તો ફેક્ટરીઓ બંધ થશે અને અંદાજિત અમારા ધંધાને સંલગ્ન જેટલા પણ શ્રમજીવીઓ છે, લગભગ 30,000 ઉપર થાય છે, તો આ બેકારી ઉત્પન્ન થશે અને આ બેકારી ઉત્પન્ન થવાથી કદાચ અરાજકતાનો પણ માહોલ ઊભો થઈ શકે છે આમાં, કારણ કે જ્યારે પોતાના પેટ ઉપર લાત વાગે છે તો કોઈને કોઈ માણસ પોતાના નિર્ભર માટે કંઈ ને કંઈ વસ્તુ ઉપયોગમાં લઈને ગમે તે રીતે એનો ઉપાય કરી શકે. માટે સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ માઇન્સનો જેટલામાં બને એટલો વહેલામાં વહેલો ઉકેલ લાવો અને આનું આવેદનપત્ર આપણા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ રાઠવા સાહેબને પણ અમે આપેલું છે, જસુભાઈ આપણા સાંસદ છોટાઉદેપુરના છે જસુભાઈ રાઠવા સાહેબને પણ આપેલું છે અને આપણા પ્રભારી છે છોટાઉદેપુરના એમાં ભીખુભાઈ પરમાર સાહેબને પણ અમે આપેલું છે. તો વહેલામાં વહેલી તકે આને ઉદ્યોગ જેમ વહેલો ચાલુ થાય એવી રીતે એનો ઉપાય લાવે, કારણ કે અત્યારે હવે એક મહિનો રહ્યો છે, પછી તો વરસાદની સિઝન આવશે તો માઇન્સો પણ બંધ થઈ જાય છે. માટે અરાજકતા ના થાય અને બેકારી ના વધે તો લોકોને આમાં જીવન જે બધા સંકળાયેલા છે એમનું વ્યવસ્થિત રીતે કામ ચાલુ થાય એવી અમારી માંગણી.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આના રૂપે માઇન્સો બંધ છે એના જે આખા છોટાઉદેપુર, એક તો પહેલામાં પહેલો તો કાર્યક્રમ અમારો એ હતો કે પુલવામા જે કાશ્મીરમાં આતંકવાદીઓએ હુમલો કર્યો છે તેમાં નિર્દોષ માણસોના જે જાન ગુમાવ્યા છે તેને અમે શ્રદ્ધાંજલિ આપી છે અને એની મૌન રેલી પણ પાડી છે અને સાથે સાથે અમારા જે માઇન્સના પ્રોબ્લેમો છે એની સાથે એની પણ એક ભવ્ય મોટી રેલી અમે કાઢેલી છે. કાર્યક્રમમાં એવું છે કે સરકારશ્રી આના માટે પોઝિટિવ કરશે ને કરશે ને કરશે એવી અમને લઘુ ઉદ્યોગ ભારતી તરફથી પણ કહેવામાં આવેલું છે અને 100% આનું કંઈ ને કંઈક વચ્ચેનું નિરાકરણ આવશે. હવે જો નહીં આવે તો પછી આગળનો કાર્યક્રમ જે હશે એ પછી અમે જાહેર કરીશું. ત્યાર પહેલાં અમારાથી નિર્ણય ના લેવાય.
હું ડોલોમાઇટ માઇન્સ એસોસિએશનનો પ્રમુખ છું. કાલે એક 2017-18ના અમારા જે EC environment certificate જે અમને ડિસ્ટ્રિક્ટ કલેક્ટરના અંડરમાં આપવામાં આવેલા હતા, એ NGT national green ટ્રિબ્યુનલના આદેશ અનુસાર અમને જિલ્લા રાજ્ય કક્ષાએ જવું પડ્યું અને રાજ્ય કક્ષાએ અમારે જેવી અરજીઓ અમે EC માટે આપી, એ 2025માં અમારી EC અમારા જે માઇન્સોના આંતરિક રોડ જે જાય છે, જે અમે વર્ષોથી ડેવલપ કરેલા છે, એ રોડના કારણે અમારા EC reject કરેલા છે. હવે નિયમ અનુસાર તો EC reject થાય એટલે અમારે માઇન્સો બંધ કરી દેવી પડે. આના લીધે અમે ટોટલી માઇન્સો અમે 10 તારીખે અમે ડોલોમાઇટની માઇન્સો બંધ કરી દીધી છે. આ માઇન્સોના જે EC reject થયા છે, એ જે રોડના કારણે બતાવે છે, એ 40-50 વર્ષથી અમે ડેવલપ કરતા રોડ છે. એ રોડના હિસાબે આ રોડ પાકો રોડ બનેલા છે અને મેન ગામને જોઈન કરેલા છે. હવે જો જ્યારે આંતરિક રોડ જેવા સામાન્ય કારણના હિસાબે જો EC ના મંજૂર થતા હોય તો પરિણામે એની ડોલોમાઇટ ઉદ્યોગ પર મોટી અસર જોવા મળી છે અને હાલમાં અસર ચાલુ છે. આના લીધે 20થી 25 હજાર શ્રમજીવીઓ બેકાર બની જશે. સાથે સાથે નજીકમાં જે કાચો માલ લે છે 130 યુનિટોવાળા, એ કાચો માલના અભાવે એ યુનિટો પણ બંધ થઈ જશે. પરિણામે છોટાઉદેપુરનો આ એકમાત્ર જીવાદોરી સમાન ડોલોમાઇટ ઉદ્યોગનો આયુષ લાંબુ નહીં ચાલે અને જ્યારે આ જિલ્લામાં આ ઉદ્યોગ જ નહીં ચાલે તો શ્રમજીવી અને યુનિટોથી લઈને ટ્રાન્સપોર્ટિંગ લઈને માઇન્સોવાળા પર રોજગારીનો એક મોટો પ્રશ્ન ઊભો થશે. આ ત્યાર પછી બી આ ECના માટે અમે આ રેલી એટલા માટે કાઢી છે કે અમે પ્રભારી મંત્રી, સાંસદ સભ્ય, ધારાસભ્યશ્રી બધાને આવેદનપત્ર આપેલું છે, પણ અમારા પ્રશ્નનો નિકાલ ના લાવ્યો ને અમારી ઉચ્ચ કક્ષાએ નોંધ લેવાય એના માટે અમે રેલી સ્વરૂપે આ આવેદનપત્ર આપવા આવેલા છે.
Okay, thank you.